નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four news. અમદાવાદના વસ્ત્રાલમાં એક પરિણીતાની તેના જ ઘરમાં જૂના પાડોશીએ હત્યા કરી હોવાનો ચકચારી બનાવ સામે આવ્યો છે.
અમદાવાદના વસ્ત્રાલમાં પરિવાર સાથે રહેતી પરિણીતાની તેના જ ઘરમાં જૂના પાડોશીએ હત્યા નિપજાવી હોવાનો ચકચારી બનાવ સામે આવ્યો છે. આરોપી યુવક પરિણીતાને મળવા માટે અને વાતચીત માટે દબાણ કરતો હતો, પરંતુ પરિણીતાએ મળવા જવાનો ઇનકાર કરી દેતા મંગળવારે છરી સાથે પરિણીતાના ઘરે આવ્યો હતો અને હુમલો કરી દીધો હતો. માતાને લોહી લુહાણ હાલતમાં જોઈ મૃતકની પુત્રીએ તેના પિતાને ફોન કરતા પિતા દોડી આવ્યા હતા અને એકસો આઠને જાણ કરી હતી, પરંતુ આરોપીએ છરીના ઘા ક્રૂરતાપૂર્વક માર્યા હોવાના કારણે પેટમાંથી આંતરડું બહાર આવી જતા મોત નીપજ્યું હતું. પોલીસે આરોપીને રાઉન્ડ અપ કરી લીધો છે અને વધુમાં જણાવ્યું હતું કે મૃતક અને આરોપી વચ્ચે બે હજાર ચૌદથી પ્રેમ સંબંધ હતો. મંગળવારે કોઈ અણબનાવ બનતા હત્યાના બનાવને અંજામ અપાયો હતો.